કેટલાંક સમયથી ચોર ગુસ્યાની માહિતી ખોટી અફવાના પગલે આજુબાજુના ગામ લોકો હથિયારો ધારિયા લઈ પોતાની શેરીઓ, પાદરમાં તેમજ સોસાયટીઓમાં સજાગ રહેતા હતા. આ માહોલમાંથી પસાર થતા લોકો હેરાન થતા હતા, જેની જાણ આમોદ પોલીસને થતા આમોદ પોલિસે મીડિયા સમક્ષ આવી ફેલાયેલી સમગ્ર અફવાનું ખંડન કર્યું હતું. આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર બી કરમટીયાએ લોકોને સાવધ કર્યા હતા. કાયદો અને વ્યવસ્થા જાળવવા ખોટી રીતે ફેલાયેલી અફવાઓનો હિસ્સો ન બનવા અપીલ કરી હતી. જ્યારે વધુમાં પંથકના લોકોને ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો કોઈ મારક હથિયારો કે જીવલેણ હથિયાર લઈ નીકળતા માલુમ પડશે તો કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જ્યારે કોઈ એવી ઘટના બને તો પોલીસને જાણ કરવાની અપીલ કરી હતી.
ઇમરાનભાઈ, તમે અહીંયા આગળ રહો છો, તમે અહીંયા આગળ કોઈ ચોર બોરને કંઈ જોયા કે એવું કંઈ ઘટના ખરી?
હા. ના, જોવામાં નથી આવ્યા, પણ વાતો કરી એટલે અમે આવી ગયા જોવા સારું પાસે તો શું છે, શું મગજમારી છે, પબ્લિક આવી ગઈ.
તમને કેવું લાગે છે આ પરિસ્થિતિ જોતા અત્યારે?
મને પછી લાગે છે થોડુંક છે, થોડુંક નથી.
હા, અહીંયા આગળ ચોરી થાય એવું કઈ વસ્તુ છે?
ના, એવું તો કંઈ છે જ નહીં, નકરા બાવળ જ છે અહીં તો.
Police inspector R B Karmatiya, Amod police station વિસ્તારના પ્રજાજનો જોગ મારો એક નમ્ર સંદેશો છે. થોડા સમયથી સમગ્ર ગ્રામીણ વિસ્તારોમાં રાત્રે કોઈ ટોળકીઓ આવે છે, લોકોના આંગળા કાપે છે અને ચોર લોકો આવીને ગામમાં ફરે છે. આવી બધી જે અફવાઓ છે એના લીધેથી લોકો પોતે કંઈક ને કંઈક હાથમાં લઈ અને લાકડી, ધોકા, હથિયારો લઈને નીકળે છે અને સામાન્ય લોકોને પણ પરેશાન કરતા હોય એવી ઘટનાઓ સામે આવી છે. તો આ બાબતે તમામ ગ્રામજનોને આમોદ તાલુકાના અને આમોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આવતા લોકોને મારી નમ્ર વિનંતી છે કે આવો કોઈ બનાવ હજુ સુધી આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ નથી. ખાસ કરીને જે લોકો કંઈ ને કંઈ હાથમાં હથિયારો લઈ, દાખલા તરીકે લાકડી, ધોકા એવું લઈને નીકળી પડે છે, તો ખાસ કરીને કોઈ નિર્દોષ માણસો આવતા જતા હોય, વટે માર્ગો ધંધા રોજગારથી કંઈ ને કંઈ બહાર આવન જાવન કરતા હોય વાહનોની અંદર, તો એમને કોઈ પરેશાન ન કરે અને કોઈ એવું ગેરકાયદેસરનું કૃત્ય જણાઈ આવે તો આમોદ પોલીસ સ્ટેશનમાં અમારો સંપર્ક કરી શકે છે. અમારી ગાડી અને નાઇટ પેટ્રોલિંગની તમામ વ્યવસ્થા કરેલી છે. અધિકારીઓ તરીકે અમે પણ નાઇટમાં હોઈએ છીએ.
પીએસઆઈ અસવાર સાહેબ પણ નાઇટમાં હોય છે, પછી બીજા અમારા બી ટોપીના જે કર્મચારીઓ છે એ પણ નાઇટમાં છે. ખાસ કરીને કાયદો હાથમાં નહીં લઈ પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે. જે લોકો તીક્ષ્ણ હથિયારો લઈને માર્ગ રોડ ઉપર આવી જાય છે તો જો એના પેલું તમામને સૂચના છે કે આવી પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરે અને જો એવું કોઈ કરશે તો પછી એમના વિરુદ્ધ પોલીસ તરફથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.